નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સતત ચોથી વખત બજેટ રજૂ થવાનું છે, ત્યારે રાજ્ય સરકારનું બજેટ કેવું હોવું તે બાબતે કોંગ્રેસના ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. આભાશી બજેટ નહીં પણ લોકોની વૃદ્ધિ થાય એવું બજેટ હશે. ખેડૂતોને લાભ મળે એ રીતનું હોવું જોઈએ બજેટ. સરકારી કર્મચારીઓમાં આઉટસોર્સિંગ અને કરાર આધારિત મુદ્દામાં રાહત થાય. સરકારી કર્મચારીઓ માટે સારી જાહેરાત થાય. ગરીબો માટે જોગવાઈ થાય એવી આશા રાખીએ છીએ. ફક્ત વાયદા નહીં પણ લોકોના હિતકારી માટેનું બજેટ હોવું જોઈએ, કોંગ્રેસના ધારાસભ્યનું કહેવું છે.
રાજ્ય સરકારનું આજે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. આશા રાખીએ કે માત્ર આભાસી બજેટ નહીં, પરંતુ ગુજરાતની જનતાને ઉપયોગી થાય, ખેડૂતોને બજેટની અંદર લાભ મળે, ખેડૂતો માટે જોગવાઈઓ થાય. એટલા માટે કે અત્યારે ગુજરાતની અંદર ખેડૂત એ દેવાના ડુંગરની અંદર ડૂબાયેલો છે. એ જ રીતે સરકારી કર્મચારીઓ પણ આઉટસોર્સિંગ અને કરાર આધારિત કર્મચારીઓને રાહત થાય. વર્ષોથી સરકારી કર્મચારીઓની માગણી હતી જૂની પેન્શન યોજનાની, એના માટે સ્પેશિયલ જોગવાઈ થાય. વર્ષોથી સરકારે જાહેરાત કરી, પરંતુ એના જીપીએફના ખાતા ખુલ્યા નથી. રાજ્યની પ્રાથમિક શિક્ષણ હોય, ઉચ્ચ શિક્ષણ હોય, એની અંદર અધ્યાપક સહાયક હોય, વિદ્યા સહાયક હોય, આ તમામની જગ્યાઓ ખાલી પડી છે. બીજા રાજ્યોની અંદર આવા જે કરાર આધારિત કર્મચારીઓ હોય એમની મુદત બે વર્ષની હોય છે, ગુજરાતની અંદર પાંચ વર્ષની. અને ગરીબો માટે બજેટની અંદર જોગવાઈ થાય એવી આશા રાખીએ છીએ. માત્ર વચનો નહીં, પરંતુ આ તમામ બાબતે નક્કર આયોજન થાય અને આગામી બજેટથી ગુજરાતના યુવાનો હોય, ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતની આમ જનતા હોય, ગુજરાતના વેપારીઓ હોય, એના માટે રાહતરૂપ બજેટ રહે એવી અપેક્ષા રાખીએ.